લીગલ એડ ક્લિનિકની શરૂઆત કરવામાં આવી. જંબુસર તાલુકાના ડાભા ગામમાં લોકોને વિનામૂલ્યે કાનૂની માર્ગદર્શન આપવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને વિનામૂલ્યે કાનૂની માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચના પૂર્વકાલીન સચિવ પીપી મોકાસી તથા તાલુકા લીગલ સેવા સમિતિ જંબુસરના ચેરમેન એડી રાવના માર્ગદર્શન હેઠળ સૌપ્રથમ જંબુસર તાલુકાના ડાભા ગામે લીગલ એડ ક્લિનિકની વિધિવત રીતે શુભારંભ તાલુકા લીગલ સેવા સમિતિ જંબુસરના પેનલ એડવોકેટ વિજય બી મિસ્ત્રી તથા મહેન્દ્ર એમ પરમાર, પીએલવી વૈશાલી બેન પટેલ તથા એડવોકેટ ઐશ્વર્યા જે મિસ્ત્રી તથા અનિલજી ચૌહાણ અને પ્રિયંકા રાણા દ્વારા કરાયો હતો.
અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સંચાલિત તાલુકા કાનૂની સેવા સમિતિ જંબુસર ના ચેરમેન શ્રી એડી રાવ સાહેબ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી પીપી મોકાસી સાહેબના નેજા હેઠળ ગુજરાત રાજ્યના નાના ગામડાઓમાં કે જે લોકો ગરીબ છે, શોષિત છે અને કાયદાથી અજ્ઞાન છે, એને કાયદાકીય જાગૃતિ લાવવા માટે ગામડાઓમાં લીગલ એડ ક્લિનિક ચાલુ કરવાની શુભ શરૂઆત કરેલી છે. એ શરૂઆતના ભાગરૂપે આપણા તાલુકામાં સૌપ્રથમ ડાભા ગામ, ટંકારી બંદર ગામ અને કારી મુકામે આ લીગલ એડ ક્લિનિક શરૂ કરેલી છે. લીગલ એડ ક્લિનિકમાં જે લોકો કાયદાથી પછાત છે, અજાણ છે, જેમને કાયદાનું કોઈ નોલેજ નથી, તેને દ્વારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા એક પીએલવી ની નિમણૂક કરવામાં આવશે કે કોઈ પણ કાયદાકીય ગૂંચ કે પ્રશ્ન હશે તેનું નિરાકરણ આ સ્તરે ગ્રામ્ય લેવલે તમારું લાવવામાં આવશે. અને જો ત્યાંનાથી પણ એમનો નિકાલ નહીં આવે તો તાલુકા સેવા સમિતિ દ્વારા ત્યાં પણ લીગલ એડના એડવોકેટોની નિમણૂક કરવામાં આવેલી છે, તેને કામ રિફર કરવામાં આવશે. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળનો હેતુ ફક્ત નાના ગામડાઓમાં જે લોકો ગરીબ છે, ઓછી આવકવાળા છે, શોષિત વર્ગ છે ને કાયદાકીય અજાણ છે, તેમને કાયદાકીય જાગૃતિ લાવવા માટેનો છે. ને એ ભાગરૂપે આ સૌ પ્રથમ પગલું છે ને આપણા તાલુકામાં આજે પહેલી વાર આપણા ગામે શરૂઆત કરી છે. એ વિશે વધારે માહિતી અમારા પીએલવી વૈશાલીબેન આપશે, મારા સાથી મિત્ર એડવોકેટ મહેન્દ્રભાઈ પરમાર અને કુમારી ઐશ્વર્યાબેન મિસ્ત્રી આપશે.
એક તો તમે અહીંયા આવ્યા એના માટે પહેલા તો ખૂબ ખૂબ આભાર. અમારી વાત શાંતિથી સાંભળજો થોડી.
અમારે વધારે તમારો ટાઈમ ના બગાડતા એટલું જ ખાલી જણાવવાનું છે કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તરફથી અમારી જે નિમણૂક કરેલી છે, જે પછાત લોકો છે, જે ગરીબ લોકો છે, એને કાનૂની જાગૃતિ, કાનૂનના જે નિયમો છે એનાથી જે પછાત વર્ગ છે એમને કોઈ જાતનું નોલેજ નથી કે ભાઈ અમારે કોઈ જાતનો કેસ કરવો છે, કઈ રીતે કરવાનો છે, કઈ રીતની માહિતી અમારે મેળવવાની છે. તો એક હેલ્પલાઇન નંબર પણ છે 15100. એ 15100 પર પણ તમે જો ડાયલ કરશો એના પર પણ તમને માહિતી મળશે. એનાથી તમારે જો આગળ વધવું હોય તો કોર્ટમાં આવશો તો પણ તમને ફ્રી સર્વિસ, બધી માહિતી તમને ત્યાંથી પણ અવેલેબલ થશે. આ કાર્યક્રમ હેઠળ તમારો કોઈ પણ પ્રશ્ન પૂછવાતો હોય, કોઈ પણ પ્રશ્ન હોય, તમારે લડાઈ ઝઘડાનો હોય, ખેતીવાડીનો હોય, કોઈ પણ એની ક્વેશ્ચન હોય તો પણ તમને આ કાર્યક્રમ હેઠળ તમને એ સવાલનો જવાબ તમને પૂરતા પ્રમાણમાં મળી રહેશે. એનાથી પણ જો તમારે આગળ વધવું હોય કે તમારે કઈ વકીલની સર્વિસ જોઈતી હોય કે વકીલ તરફ જો માહિતી જોઈતી હોય તો અમારો કોન્ટેક્ટ કરીને તમને વકીલશ્રી પણ તમને એ માહિતી આપી શકે છે. એનાથી વિશેષ બેન જણાવશો તમને.
હું મિસ્ત્રી ઐશ્વર્યા જસુભાઈ, મૂળ ખાનગોર, હાલ જંબુસરની રહેવાસી. આજે એક એવા વિષય પર વાત કરવા આવેલા છે અમે લોકો કે જેનાથી તમે લોકો અજાણ છો, જે રોજબરોજની તમારી જીવનમાં જરૂરી છે, છતાં તમે એ વિશે અજાણ છો. ભારતમાં દરેક નાગરિકને ન્યાય મેળવવાનો અધિકાર છે, પરંતુ ઘણીવાર ગરીબી, પૈસા ના હોવાને કારણે કે અભણ હોય અને નોલેજ ના હોય એમને, એના કારણે અને આર્થિક મુશ્કેલીના કારણે તમે લોકો ન્યાય સુધી પહોંચી નથી શકતા. આવી પરિસ્થિતિના કારણે કાનૂની સેવા સત્તા મંડળ એક મહત્વની ભૂમિકા ભજવે છે. કાનૂની સેવા સત્તા મંડળની સ્થાપના 1987 હેઠળ કરવામાં આવી હતી. તેનો મુખ્ય હેતુ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત ન્યાય કાનૂની મદદ આપવાનો છે. હવે તે સંસ્થા કયા કાર્ય કરે છે તે મહેન્દ્રભાઈ વકીલ તમને સમજાવશે.
પ્રથમ તો ગામ લોકો ભેગા થયા એટલે તમામનું સ્વાગત. આ મફત કાનૂની સલાહ અને સહાય, એના અંતર્ગત લીગલ એડ ક્લિનિકનું ઉદ્ઘાટન છે આજે. હવે આ ક્લિનિક હેઠળ આ જે સરકારની બધી યોજનાઓ છે, મનરેગા, ઇન્દિરા આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના, બીજી અન્ય જે સરકારી યોજનાઓ છે, એ સરકારી યોજનાઓનો લાભ ગરીબ માણસને મળે, છેવાડાનો ગરીબ માણસ હોય એને મળે અને એને સમાનતા થાય, સમાન હક મળે એમને યોજનાઓથી અને એમનો વિકાસ થાય, એના માટે આ લીગલ એડ ક્લિનિકનું આયોજન કરેલ છે. અને આમાં ક્લિનિકમાં એક પીએલવી હશે, એક માણસ મુકાશે, એટલે એ બધી યોજનાઓનું તમને માર્ગદર્શન આપશે અને કાયદાકીય સલાહ પણ આપશે. અને જો એમનાથી ગૂંચ કંઈ હશે, એમને કંઈ સમજ નહીં પડે, તો લીગલમાંથી એડવોકેટો છે, એમને નહીં સમજ પડે તો પછી વકીલો કોર્ટમાં છે, એ સલાહ આપશે. એ પીએલવી અમને કહેશે એટલે અમે એમને સમજ આપીશું અને એ રીતે એ સમજ આપશે. આનો હેતુ આટલો છે.